આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈએ આજે ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર કર્યું છે. સીબીએસઈએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે સત્યાસી પોઈન્ટ અઠાણું ટકા વિદ્યાર્થીઓએ બારમા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરી છે, જ્યારે ધોરણ દસનું પરિણામ ત્રાણું પોઈન્ટ સાઠ ટકા પરિણામ જાહેર થયું છે. પાસ થવાની ટકાવારી ગત વર્ષની સરખામણીએ શૂન્ય પોઈન્ટ પાસઠ ટકા વધુ છે. આ પરીક્ષામાં ચોવીસ હજારથી વધુ ઉમેદવારોએ પંચાણું ટકાથી વધુ ગુણ મેળવ્યા છે અને એક પોઈન્ટ સોળ લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ નેવું ટકાથી વધુ ગુણ મેળવ્યા છે. વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને છ પોઈન્ટ ચાલીસ ટકા પાછળ છોડી દીધા છે. ધોરણ બારની પરીક્ષા માટે કોઈ મેરિટ યાદી બહાર કરવામાં આવશે નહીં. બોર્ડે ડિજીલોકર અને ઉમંગ એપ સહિતની વેબસાઇટ પર ધોરણ દસનું પરિણામ જાહેર કર્યું છે. લોકરક્ષક અને પીએસઆઈની ભરતી માટેના અરજી પત્રક ભરવાનો સમય પૂર્ણ થયો છે. પીએસઆઈ માટે ચાર લાખ પચાસ હજાર અને લોકરક્ષક માટે નવ લાખ ત્ર્યાસી હજાર અરજીઓ મળી છે. સ્નાતક અને ધોરણ બારની પરીક્ષાઓના પરિણામ આવ્યા બાદ ફરી અરજી પત્રક ભરી શકાશે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં અરજી કરવા માટે ફરી તક આપવામાં આવશે. પંદર દિવસ સુધીનો સમય ફરી અરજી કરવા માટે આપવામાં આવશે અને ચોમાસા બાદ શારીરિક કસોટી લેવામાં આવશે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવામાં આવશે એમ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના નવા નિયમ મુજબ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની માર્ચ મહિનામાં લેવાયેલી મુખ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવાર સૈદ્ધાંતિક વિષયોની પૂરક પરીક્ષામાં પરિણામ સુધારી શકશે. માર્ચની મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારના બંને પરીક્ષાઓમાં વિષયવાર ઉત્તમ ગુણને ધ્યાને લઈને અંતિમ પરિણામ બોર્ડ દ્વારા આપવામાં આવશે. કંડલાથી જ્વલનશીલ પ્રવાહી ભરીને ગાંધીધામ તરફ જઈ રહેલું ટેન્કર ગઈકાલે પલટી મારી જતા પાંચ કલાકની જહેમત બાદ પરિસ્થિતિ કાબૂમાં આવી હતી. ગત અગિયારમી મેના રાત્રિએ એસજીએસમાંથી મેથેનોલ ભરીને ગાંધીધામ તરફ આવી રહેલું ટેન્કર કંડલાના રેલવે ઓવરબ્રિજ ઉતરતા કાબુ ગુમાવીને પલટી મારી ગયું હતું. ડીપીએના અગ્નિશમન દળ અને પોલીસની જાગૃતિ અને કલાકોની જહેમત બાદ પરિસ્થિતિ કાબૂમાં આવી હતી.
સરહદ ડેરી દ્વારા કચ્છ જિલ્લામાં પ્રથમ વખત એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીને સફળતા મળતા એક તંદુરસ્ત વાછરડીનો જન્મ થયો છે. ઉલ્લેખનીય છે કે સરહદ ડેરી દ્વારા ઓલાદ સુધારણા માટે અને પશુપાલકો વધુ દૂધ ઉત્પાદન કરી આર્થિક રીતે વધુ મજબૂત બને એ હેતુ સાથે કચ્છમાં સૌ પ્રથમવાર એનડીડીબીના સહયોગથી આ ટેકનોલોજીના પાયલોટ પ્રોજેક્ટનો શરૂઆત કરાઈ છે. સરહદ ડેરી દ્વારા અત્યાર સુધીમાં એકાવન ગાયમાં એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જેના ટૂંક સમયમાં સારા પરિણામ મળશે. સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીથી જે વાછરડીનો જન્મ થયો છે તેથી ઓછા પશુમાં વધુ દૂધ ઉત્પાદન કરવાના સિદ્ધાંત સાથે આગળ વધતા પશુપાલકોને પણ પશુ માવજત પાછળ થતા વધારાના ખર્ચમાંથી મુક્તિ મળશે, જેથી પશુપાલકોને વધુ નફો થશે. ભુજ ખાતે પહેલી મેના રોજ આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસની ઉજવણીના ભુજના અસંગઠિત ક્ષેત્રના મજૂર અને કામદારોને જાગૃત કરવા સાથે અધિકારલક્ષી અભિયાનનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં મજૂરોની મુશ્કેલી અને સમસ્યાઓને જાણી માહિતી મેળવીને ડેટાબેઝ સર્વે સામાજિક કાર્યકરો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલી ફિલ્ડ ફાયરિંગ રેન્જ પર તારીખ ચૌદથી સત્તર મે તથા વીસ અને બાવીસ મેના રોજ આર્મ્સ ફાયરિંગ યોજાશે, જેથી ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિઓએ પ્રવેશવું નહીં અથવા ઢોરોને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈપણ વ્યક્તિ ફાયરિંગ રેન્જમાં પ્રવેશ કરશે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.